ચાલો દોસ્તો, તો આપણે આગળ જઈએ. રાસાયણિક ગતિકી ચેપ્ટરની અંદર લેક્ચર નંબર બાર, અથડામણનો સિદ્ધાંત એ આપણે જોવાનું છે. આ પણ એક ખાસ અગત્યનો ટોપિક જે છે. અથડામણનો સિદ્ધાંત જે છે એ કયા વૈજ્ઞાનિકે આપેલો છે એ થોડીક પ્રસ્તાવના છે, એકવાર તમારે જોવું હોય તો જોઈ શકો છો. મેક્સ સ્ટ્રોચ અને વિલિયમ લુઈસે વાત કરેલી છે. ત્યારબાદ ઉર્જામય જે છે, પ્રક્રિયાની ઉર્જામય અને ક્રિયાવિધિ બાબતોનો વધુ ઊંડાણપૂર્વક અભ્યાસ કરેલો છે અને આ સિદ્ધાંતમાં અણુઓને જે છે એને ગોળાઓ તરીકે કલ્પના કરવામાં આવે છે. આ બધી પ્રસ્તાવના છે. હવે મેન વાત આ છે કે આ વ્યાખ્યા તમારે યાદ રાખવાની છે કે રાસાયણિક પ્રક્રિયામાં પ્રતિ સેકન્ડે, જોજો બરાબર, પ્રતિ સેકન્ડ અને પ્રતિ એકમ કદમાં થતી અથડામણની સંખ્યાને શું કહીશું? અથડામણની આવૃત્તિ. એને ઝેડ વડે કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે ચાલો હું અહીં આકૃતિ તમને ડ્રો કરીને બતાવી દઉં કે અથડામણ, ધારી લો કે આ એક પ્રક્રિયક, એક પાત્ર છે, એમાં ઘણા બધા અણુઓ છે, પ્રક્રિયકના ઘણા બધા અણુઓ છે. આ ઘણા બધા અણુઓ જે છે, તો આ એકમ કદ લઈ લઈએ. એકમ કદ એટલે એક લીટર આપણે લઈ લઈએ, એક સેન્ટીમીટર બાય એક સેન્ટીમીટર બાય એક સેન્ટીમીટર, બરાબર છે. એવું કોઈ પણ એકમ જે છે એ કદ લઈ લઈએ. એકમ કદ જે છે એમાં આ એકમ કદમાં કદમાં બરાબર છે, આ કદ જે છે એકમ કદ જે છે એમાં પ્રતિ સેકન્ડે પ્રતિ સેકન્ડે સેકન્ડે પ્રતિ સેકન્ડે કેટલી, આટલું ધારી લો કે એક લીટરનું પાત્ર લઈ લઈએ છીએ આપણે, બરાબર છે, એનું ટોટલ કદ એક લીટર છે. હવે આમાં એક સેકન્ડે કેટલી અથડામણ થાય છે? પ્રતિ સેકન્ડે અથડામણની સંખ્યા, એકમ કદમાં પ્રતિ સેકન્ડે અથડામણની સંખ્યા, અથડામણની સંખ્યા જે છે, અથડામણની સંખ્યાને આપણે અથડામણની આવૃત્તિ ઝેડ એ બી કહીએ છીએ. ઝેડ એ બી એટલે એ અને બી અણુ વચ્ચે અથડામણ થાય છે તે, જે બે અણુ વચ્ચે અથડામણ થાય તે, બરાબર છે. ઝેડ, ખાલી ઝેડ કહી દો તો પણ ચાલશે. તો આ જે છે અથડામણની સંખ્યા જે છે એની આપણે વાત કરી દોસ્તો, ખ્યાલ આવ્યો? તો આ ઝેડ એ બી આને અથડામણની આવૃત્તિ કહેવાય. હવે આ અથડામણની સંખ્યા એકમ કદમાં ધારી લો કે આપણે એક લીટરનું પાત્ર લઈ લીધું, એમાં એક સેકન્ડમાં કેટલી અથડામણ થાય છે? ધારી લો કે હું એમ કહી દઉં કે પાંચસો જેટલી અથડામણ થાય છે, ઘણી વખત હજાર જેટલી અથડામણ થતી હોય, ઘણી વખત બારસો જેટલી અથડામણ થતી હોય. અણુ અણુ વચ્ચે જે અથડાય છે એકબીજા સાથે તે અથડામણ કેટલી થાય છે? બે અણુ અથડાય છે તો એક સેકન્ડમાં એકમ કદમાં એક લીટરનું ધારી લો કે પાત્ર લઈ લીધું છે, એમાં એક સાથે એક સેકન્ડમાં પાંચસો અણુ અથડાય છે. ઘણી વખત તાપમાન વધારે હોય તો એક સાથે હજાર જેટલા અણુ અથડાતા હોય, અમુક વખત બારસો અણુ અથડાતા હોય. તો અથડામણની સંખ્યા જે છે કેટલામાં એકમ કદમાં એ પ્રતિ સેકન્ડે, એને અથડામણની શું કહેવાય? આવૃત્તિ. હવે જેટલી અથડામણ થાય છે, ધારી લો કે એ અને બી વચ્ચે પ્રક્રિયા થાય છે અને નિપજ મળે છે, હવે તમે જ વિચારો, ધારી લો કે આ હજાર જેટલી અથડામણ થઈ, આ વચ્ચે હજાર અણુ અથડાયા, હજાર એ અને હજાર બી ના અણુ અથડાય છે અને નિપજ જે મળે છે એ હજાર મળી જશે. ધારી લો કે એ અને બી અથડાય છે તો નિપજ કેટલી મળે છે? સી. તો આના હજાર અણુ અથડાય છે, આના પણ હજાર અણુ અથડાય છે, તો આ નિપજ શું તમને હજાર મળી જશે સી? નહીં મળે. કેમ કે બધી અથડામણ છે એ સફળ અથડામણ નથી, એટલે કે અથડાશે અણુ તો નિપજ મળશે જ એવું જરૂરી નથી. ધારી લો કે આ બે અણુ અથડાય છે તો નિપજ મળે એવું જરૂરી નથી, કેમ કે ધીમે ધીમે અથડાય તો પાછો પ્રક્રિયક બની જાય, જોરથી અથડાશે તો જ શું બનશે? નિપજ બનશે. એટલે હજાર અણુ અથડાયા તો અથડામણની સંખ્યા હજાર છે તો નિપજ જે છે એ એના સમપ્રમાણમાં નહીં હોય, એના કરતા ઓછી જ હશે કંઈક. કેમ કે બધી અથડામણ સફળ અથડામણ નથી, એટલે કે બધી અથડામણ નિપજ નહીં બનાવે. હજાર અણુ અથડાયા છે તો હજારે હજાર નિપજમાં નહીં રૂપાંતર પામે. આપણી ભાષામાં આપણે વાત કરીએ તો હજાર અણુ અથડાયા તો ધારી લો કે ચારસો જ નિપજમાં રૂપાંતર પામે, છસો તો એમનેમ જ રહે છે, છસો એમનેમ જ રહે છે, એટલે પાછા પ્રક્રિયક જ રહે છે, ચારસો જ નિપજમાં રૂપાંતર પામે છે. એટલે આ રીતે આવે છે. એટલે અથડામણ જે છે આ ઝેડ એ બી એટલે અથડામણની આવૃત્તિ. અથડામણ જો આ જે છે રાસાયણિક પ્રક્રિયામાં પ્રતિ સેકન્ડે પ્રતિ એકમ કદમાં થતી અથડામણની સંખ્યાને શું કહીશું આપણે? અથડામણની આવૃત્તિ કહીશું, એને ઝેડ કહેવામાં આવે છે. રાસાયણિક પ્રક્રિયાના વેગને અસર કરતું પરિબળ ઓકે સક્રિયકરણ ઉર્જા છે. અન્ય બીજું કયું પરિબળ છે? સક્રિયકરણ ઉર્જા. એટલે આ પણ ખાસ ધ્યાન રાખવાનું છે આપણે. હવે ધારી લો કે તમારી પાસે કોઈ એક રાસાયણિક પ્રક્રિયા છે, એ અને બી વચ્ચે પ્રક્રિયા થાય છે, A plus B it gives નિપજ શું આપે છે? આપે છે, કોઈ પણ નિપજ આપી દે છે. તો આ પ્રક્રિયાનો વેગ આપણે લખવો છે, તો વેગ કઈ રીતે દર્શાવવામાં આવે છે? તો વેગ બરાબર Z A B into E raise to minus E upon R T. હવે વેગ ખબર જ છે, ઝેડ એ બી હમણાં વાત કરી, અથડામણની આવૃત્તિ પ્રતિ સેકન્ડે એકમ કદમાં અણુઓની થતી અથડામણની સંખ્યાને શું કહેવાય? અથડામણની આવૃત્તિ. ઈ એ ખબર છે સક્રિયકરણ ઉર્જા, આર ખબર છે વાયુ અચળાંક, ટી ખબર છે તાપમાન છે. હવે ઝેડ એ બી જે છે એ અથડામણની આવૃત્તિ છે. આવું એક સૂત્ર આપણે ધારી લો કે આના માટે આપણે કહી દીધું છે, વેગ બરાબર Z A B E raise to minus E upon R T. હવે ઝેડ એ બી પ્રક્રિયકો એ અને બી વચ્ચે અથડામણ થાય એની આવૃત્તિ છે. હવે આ જે છે અથડામણ જે છે એની ઉર્જા કેટલી હોવી જોઈએ? અથડામણ થાય એની ઉર્જા કેટલી હોવી જોઈએ? તેમ જેમની ઉર્જા સક્રિયકરણ ઉર્જા જેટલી, સક્રિયકરણ ઉર્જા જે છે એના જેટલી હોવી જોઈએ અથવા તો કેટલી હોવી જોઈએ એના કરતાં વધારે. જો સક્રિયકરણ ઉર્જા જેટલી ઉર્જા જે છે આપણે વાત જ કરી હતી, કોઈ પણ અણુ જે છે એ એને આટલી જે છે ઉર્જા જે છે સક્રિયકરણ ઉર્જા જેટલી, ધારી લો કે કોઈ પણ પદાર્થ જે છે એની સક્રિયકરણ ઉર્જા આટલી છે, એને સક્રિયકરણ ઉર્જા જેટલી ઉર્જા આપો તો જ નિપજમાં રૂપાંતર પામશે. આ પ્રક્રિયક છે.
અને આ શું છે? નિપજ. સક્રિયકરણ ઉર્જા કરતા હું ઓછી ઉર્જા આપીશ તો નિપજ બનશે નહીં. ધારી લો કે સક્રિયકરણ ઉર્જા આટલી છે અને મેં આટલી ઉર્જા આપી તો પાછો આટલી ઉર્જા આપી છે તો પાછો નિપજ નહીં બને, એ પાછો પ્રક્રિયક બની જશે. આ ધ્યાન રાખજો. એટલા માટે સક્રિયકરણ ઉર્જા જેટલી ઉર્જાની હોવી જોઈએ અથવા એના કરતા વધારે ઉર્જા હોવી જોઈએ તો જ નિપજમાં રૂપાંતર પામશે, નહીં તો પામશે નહીં. ઓકે, પણ બધાની એટલી ઉર્જા હોતી નથી, એટલે આ ખાસ ધ્યાન રાખજો. આ સમીકરણને આર્હેનિયસ સમીકરણ સાથે સરખાવીએ છીએ. આપણે હમણાં જ આના પહેલાના લેક્ચરમાં જ વાત કરી, આર્હેનિયસ સમીકરણ આપણે જોયું હતું. જોજો બરાબર, આ બે સમીકરણની આપણે સરખામણી કરીએ કે આર્હેનિયસ સમીકરણ બરાબર શું હતું? કે કે બરાબર A e raise to minus E upon R T. હવે અહીંયા e raise to minus E upon R T, અહીંયા પણ e raise to minus E upon R T છે. જોજો બરાબર, અહીંયા વેગ છે તો અહીંયા વેગ અચળાંક કે છે, બે એક જેવું જ થયું. કેમ કે કે વધે તો વેગ વધવાનો, કે ઘટે તો વેગ ઘટવાનો છે, એટલે આ બે તો સરખા જેવું જ થયું. હવે અલગ કઈ વસ્તુ થઈ દોસ્તો? અલગ જે છે તે આ જે છે ઝેડ એ બી, અહીંયા અથડામણની આવૃત્તિ છે અને અહીંયા આર્હેનિયસ અચળાંક શું હતો? એ હતો. તો એનો મિનિંગ થયો કે આર્હેનિયસ અચળાંક એ અને ઝેડ એ બી વચ્ચે સંબંધ છે, બરાબર છે. એનો કયો સંબંધ છે ડિટેલમાં આપણે જોવાનું નથી, પણ એમની બે વચ્ચે સંબંધ છે. આ સમીકરણ ધ્યાન રાખજો, બે સમીકરણ સરખા નથી એ પણ ખાસ ધ્યાન રાખજો. આ જે છે વેગ અચળાંક માટેનું જે છે એ સૂત્ર જે આપણે લીધું હતું, આર્હેનિયસ સમીકરણ આપ્યું હતું K is equal to A e raise to minus A upon R T. અહીંયા કે ની જગ્યાએ શું લખવાનું છે? વેગ. એની જગ્યાએ શું લખવાનું છે? Z A B e raise to minus E upon R T. એટલે આટલી વસ્તુ દોસ્તો યાદ રાખજો તમે. હવે આ સમીકરણ એક વડે પરમાણ્વીય ઘટકો, સમીકરણ એક એટલે કયું એ હું લખી દઉં તમને. અહીંયા આપણે હમણાં જ લખ્યું હતું વેગ બરાબર શું હતું? Z A B e raise to minus E A upon શું આવશે? આરટી. આવું આપણે સૂત્ર લખ્યું હતું. એટલે કે અથડામણ જે થાય છે એ અને એ કોના વેગ વચ્ચેનો સંબંધ છે. એ અથડામણ થાય છે તો અથડામણ થતા અણુઓ જે છે એની સક્રિયકરણ ઉર્જા, અથડામણ થાય છે ત્યારે એનું તાપમાન, અને આર તો તમને ખબર જ છે. તો એ જે છે ત્યારે વેગ કેટલો હશે? તો જેટલી ધારી લો કે મેં અહીંયા હજાર અથડામણ લખી દીધી છે, અથડામણની આવૃત્તિ એક સેકન્ડમાં એકમ કદમાં હજાર અથડામણ થાય તો ઝેડની જગ્યાએ મેં હજાર લખી દીધું તો હજારના પ્રમાણે વેગ નહીં હોય, કેમ કે બધી અથડામણ નિપજમાં નથી રૂપાંતર પામતી. એટલા માટે આપણે વાત કરવાની છે કે આ સમીકરણ એક એટલે આ પરમાણ્વીય ઘટકો અથવા સાદી સાદા પરમાણુઓ સાદી પ્રક્રિયાઓ માટે સાદી પ્રક્રિયાઓના વેગ અચળાંકના મૂલ્યો ચોકસાઈથી કરી શકાય છે. એટલે કે પરમાણ્વીય ઘટકો અને અહીંયા સાદા ધરાવતી સાદી પ્રક્રિયા હું લખી નાખવાનું છે અહીંયા સાદી.
સાદી પ્રક્રિયાઓના વેગ અચળાંકના મૂલ્યો ચોકસાઈથી માપી શકાય. એટલે સાદી પ્રક્રિયા હોય તો એના વેગ અચળાંકના મૂલ્યો તમે ચોકસાઈથી માપી શકો છો. સાદી પ્રક્રિયા એટલે કઈ પ્રક્રિયા? એ પ્લસ બી, એમાંથી શું મળે? નિપજ મળે છે. આ સાદી પ્રક્રિયા કહેવાય. તો તમે કહો બીજી કઈ પ્રક્રિયા? જટિલ પ્રક્રિયાઓ. જટિલ પ્રક્રિયા કઈ કઈ? ધારી લો કે એ પ્લસ બી માંથી શું મળે છે, અથવા તો એ પ્લસ બી માંથી તમારે નિપજ મેળવવાની હોય. ધારી લો કે નિપજ ડી મળે છે. નિપજ શું મળે છે? ડી. તો આ પ્રક્રિયા બે ત્રણ તબક્કામાં થતી હોય તો એને જટિલ કહેવાય. એટલે કે એ પ્લસ બી તો સી મળે છે, સી માંથી પછી ઈ મળે છે અને ઈ માંથી પછી ડી મળે છે. એટલે ત્રણ સ્ટેપમાં કામ થયું. તો આ પ્રક્રિયાને સંકીર્ણ પ્રક્રિયા કહેવાય અથવા જટિલ પ્રક્રિયા કહેવાય. આ જટિલ પ્રક્રિયા માટે આ સૂત્ર લાગુ પડતું નથી. એટલે કે જટિલ પ્રક્રિયા અથવા સંકીર્ણ પ્રક્રિયા અણુઓ માટે નોંધપાત્ર વિચલન, વિચલન એટલે ફેરફાર જોવા મળે છે. એટલે કે આ સમીકરણ એક લાગુ પાડી શકાતું નથી. લાગુ પાડીએ તો એમાં બરાબર જવાબ આવતો નથી. આ સાદી પ્રક્રિયા માટે આ સમીકરણ લાગુ પડે છે, સિંગલ સિંગલ પ્રક્રિયા એક સ્ટેપમાં થતી હોય, પણ સંકીર્ણ પ્રક્રિયા માટે આ સમીકરણ લાગુ પડતું નથી. ખ્યાલ આવ્યો? તો એમના માટે આપણે શું કરશું? તો સંકીર્ણ પ્રક્રિયાઓ માટે આપણે કંઈક સૂત્રમાં ફેરફાર કરવો પડશે. આ જે સૂત્ર જે તમને આપેલું છે દોસ્તો, એની અંદર આપણે ચેન્જીસ કરવો પડશે. આનું કારણ એટલે કે આ જે છે એ સાદી પ્રક્રિયાઓ માટે લાગુ પડે છે આ સૂત્ર, આ સમીકરણ એક, પણ જટિલ અને સંકીર્ણ પ્રક્રિયા માટે લાગુ પડતું નથી. એનું કારણ શું છે? આમ થવાનું કારણ હોઈ શકે કે બધી જ અથડામણો નિપજમાં પરિણમતી નથી. હમણાં જ મેં વાત કરી, જેટલી હજાર અથડામણ થઈ તો હજાર જેટલી નિપજ નહીં મળે, એના સમપ્રમાણમાં નિપજ નહીં મળે, એના કરતાં ઓછી જ મળશે. કેમ કે બધી અથડામણ છે, હજાર અણુ અથડાય છે, તો એ બધા અમુક અણુ તો બહુ ધીમે ધીમે અથડાતા હોય ને, જે ધીમે ધીમે અથડાય છે તે નિપજ નહીં બનાવે. તો બધી જ નિપજ એટલે કે બધા જ પ્રક્રિયકો નિપજ નહીં બનાવે, એટલે બધી અથડામણ જે છે એ નિપજ નહીં બનાવી શકે, એટલા માટે અથડામણ જે નિપજમાં પરિણમતી નથી. હવે કઈ અથડામણ નિપજમાં પરિણમે? એક તો પૂરતી ગતિ ઉર્જા હોવી જોઈએ, એકદમ સ્પીડમાં, તો જ નિપજ બને. બીજું, યોગ્ય દિશામાં પણ અથડામણ થવી જોઈએ. એટલે પૂરતી ગતિ ઉર્જા પણ હોવી જોઈએ, પૂરતી ગતિ ઉર્જા અને યોગ્ય દિશા, આ બે વસ્તુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આ બે મોસ્ટ આઈએમપી છે, હાઇલાઇટ કરેલા જ છે, એટલે તમે ખાસ ધ્યાન રાખજો. યોગ્ય ગતિ ઉર્જા હોવી જોઈએ ને યોગ્ય દિશા હોવી જોઈએ, એના માટેનું ઉદાહરણ હમણાં લઈએ. યોગ્ય ગતિ ઉર્જા તો ખબર છે, એટલે કે યોગ્ય સ્પીડમાં અથડામણ થવી જોઈએ. ધીમે ધીમે અથડામણ થાય તો નિપજ નહીં મળે. યોગ્ય દિક વિન્યાસ એટલે યોગ્ય દિશા એટલે શું, એનું એક મસ્ત આપણે ઉદાહરણ લેવાનું છે. ઓકે, યોગ્ય દિશામાં જ અથડામણ થાય તો જ નિપજ મળે, તો જ પ્રક્રિયકના બંધ તૂટે, આના બંધ તૂટે અને નિપજના બંધ બને, તો જ એવું થાય, નહીં તો થાય નહીં. અને જો આવું થાય તો જ નિપજ બને, અને આ જે અથડામણ છે એને અસરકારક અથડામણ કહેવામાં આવે અથવા ફળદાયી અથડામણ કહેવામાં આવે છે. આ પ્રસ્તાવના આપણે ઉદાહરણ લેવાનું છે, એની વાત કરેલી છે. પહેલા ઉદાહરણ લઈ લઈએ તો તમને ખ્યાલ આવશે, પછી વાંચીએ. પછી ધારી લો કે તમને એક ઉદાહરણ છે, સી એચ થ્રી બીઆર છે, બ્રોમોમિથેન છે. એ સી એચ થ્રી બીઆર ઉપર ઓએચ માઇનસ આક્રમણ કરે છે, એટલે બીઆર નીકળી જાય છે.
અને ત્યાં કોણ આવી જાય? ઓએચ. એટલે ત્યાં ઓએચ આવી ગયો, બીઆર દૂર થઈ ગયો, વિસ્થાપન થયું. વિસ્થાપન એટલે શું થયું? બદલી. વિસ્થાપન એટલે શું થયું? બદલી. આ જે છે ને ન્યુક્લિયોફિલિક કહેવામાં આવે છે, કેન્દ્રાનુરાગી કહે છે. ન્યુક્લિયોફિલિક કેન્દ્રાનુરાગી પ્રક્રિયક તરીકે ઓળખવામાં આવે છે. એ આના પર એટેક કરે છે. તો કઈ રીતે એટેક કરે છે એ આપણે જોઈ લઈએ. ચાલો, તો આ તમને આપેલો છે, આ કાર્બન છે, આ જ વસ્તુ છે, બીજી વખત બતાવીએ છે. કાર્બન છે, કાર્બન સાથે હાઇડ્રોજન છે ત્રણ, આ ત્રણ હાઇડ્રોજન છે, એની સાથે બીઆર જોડાયેલો છે. હવે તમને ખબર જ છે કે આ કાર્બન છે એ ડેલ્ટા પોઝિટિવ છે, આ કાર્બન ડેલ્ટા નેગેટિવ છે. આ તમે જોઈ શકો, આના ઉપર ઓએચ માઇનસ આક્રમણ કરે છે. હવે માઇનસને આક્રમણ કરવું છે, જોજો બરાબર, તો અહીંયાથી આક્રમણ નહીં કરી શકે. આને આક્રમણ કરવું છે તો અહીંયા પાછળથી જ આક્રમણ કરવું પડશે. કેમ કે અહીંયાથી આક્રમણ કરશે તો આ માઇનસ અને આ માઇનસ વચ્ચે શું થાય? અપાકર્ષણ, એટલે નિપજ નહીં આપે તમને. ઓકે, ચાલો, તો એના બે ઓપ્શન જોજો બરાબર. બે પાસે સ્પીડ તો છે જ, જે જરૂરી છે તે. જો સ્પીડ નહીં હોય, ગતિ ઉર્જા નહીં હોય તો નિપજ નહીં મળે. ધારી લો કે હવે સ્પીડ તો છે જ, એ આપણે વાત કરી દીધી. હાલો, બંને પાસે સ્પીડ તો છે જ, જે જરૂરી છે એટલી ગતિ ઉર્જા સાથે અથડાય જ છે, પણ યોગ્ય દિશા હોવી જોઈએ. કઈ રીતે? તો બે દિશામાંથી અથડામણ થાય, એક પાછળની સાઈડથી અથડામણ થાય, એક આગળની સાઈડથી, એટલે બે દિશામાંથી અથડામણ થાય છે. જો યોગ્ય દિક વિન્યાસ, યોગ્ય એટલે કયો? આ પાછળની સાઈડથી છે તો યોગ્ય છે. કેમ? અહીંયા આગળની સાઈડથી અથડામણ થશે તો આ માઇનસ અને આ માઇનસ, માઇનસ માઇનસ વચ્ચે શું થાય? અપાકર્ષણ, તો યોગ્ય કહેવાય નહીં. અહીંયાથી આ આકર્ષણ થઈ શકે, અથડામણ થઈ શકે છે. કેમ કે આ પોઝિટિવ છે, આ શું છે? નેગેટિવ, તો આ આક્રમણ થઈ શકે છે. એટલા માટે યોગ્ય દિક વિન્યાસ, દિક વિન્યાસ એટલે યોગ્ય દિશા. એટલે ઓએચ માઇનસ આ ભાઈશ્રી જે છે એ પાછળની સાઈડથી એટેક કરે છે. જેવો આ આક્રમણ કરે છે, જેવો આ બંધ બનવાની શરૂઆત થાય તેવો બીઆર નો બંધ તૂટવાની શરૂઆત થાય. એક સમયે આ ઓએચ વચ્ચેનો બંધ બની જશે, એટલે કાર્બન અને ઓએચ વચ્ચેનો, અને બીઆર નો બંધ તૂટી જશે, એટલે નિપજ મળી જશે. આ નિપજ મળે છે, આમાં નિપજ શું થાય છે? મળે છે. પરંતુ જો દોસ્તો અયોગ્ય દિક વિન્યાસ થાય, એટલે કે આ બી ઓએચ માઇનસ છે એ આ બાજુથી જ આક્રમણ કરે છે, તો આ માઇનસ અને માઇનસ વચ્ચે શું થાય? અપાકર્ષણ થાય, એટલે આક્રમણ થઈ જ નહીં શકે, તો નિપજ મળશે નહીં. એટલે ગતિ ઉર્જા તો હતી જ, ગતિ ઉર્જા હતી જ, પણ દિશા યોગ્ય હતી નહીં. એટલે આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. બે વસ્તુ હોવી જોઈએ, યોગ્ય ગતિ ઉર્જા પણ હોવી જોઈએ અને યોગ્ય દિશા પણ હોવી જોઈએ, એટલે યોગ્ય દિક વિન્યાસ, તો જ નિપજ મળે. અને તો જ જે તો એ અથડામણ છે એ અથડામણને સફળ અથડામણ કહેવાય, તો એ અથડામણને સફળ અથડામણ કહેવાય, તો જ નિપજ બની. આ અથડામણને સફળ અથડામણ કહેવાય. કેમ કે નિપજ મળી. આ અથડામણને સફળ અથડામણ કહેવાય નહીં, કેમ કે આમાં નિપજ નથી મળી, પ્રક્રિયકના પ્રક્રિયક જ છે. એટલે જેટલી અથડામણ થાય છે એટલી નિપજ મળશે નહીં, એના કરતા ઓછી જ કંઈક મળશે. એટલે આપણું સૂત્ર જે છે એમાં કંઈક ચેન્જ કરવો પડશે. જો હવે આપણે જે જોયેલું હતું, વાત કરેલી હતી તે લઈ લઉં છું. ઉદાહરણ તરીકે આપણે અહીંયા વાત કરીએ છીએ, બ્રોમોમિથેન હમણાં આપણે વાત કરી તે જ, અને મિથેનોલ, બરાબર છે. બ્રોમોમિથેનમાંથી મિથેનોલ મેળવવાનું છે. બ્રોમોમિથેન એટલે સીએચ થ્રી બીઆરમાંથી આપણે શું મેળવવાનું છે? સીએચ થ્રી ઓએચ. બનાવ નીચે પ્રમાણે દર્શાવ્યું છે. યોગ્ય દિક વિન્યાસ ધરાવતા પ્રક્રિયકના અણુઓ બંધ રચના તરફ જાય છે અને અયોગ્ય દિક વિન્યાસ ધરાવતા અણુઓ માત્ર શું થાય? અથડાય, પણ નિપજ મળતી નથી. આ તમને ખબર છે, આપણે હમણાં જોઈ લીધું, બરાબર છે. ચાલો, હવે આ અથડામણ બરાબર ન થઈ દોસ્તો, આ આમાં નિપજ મળી, આમાં નિપજ ન મળી, એટલે જેટલી અથડામણ થાય છે એ બધી નિપજ નહીં આપે, એટલા માટે આપણું સૂત્ર જે છે એમાં કંઈક ચેન્જ કરવો પડશે. આપણું સૂત્ર જે છે એ એ સૂત્ર આપણું આ રીતના જે છે, અહીંયા ફરીવાર લખી દઉં છું. આપણું સૂત્ર જે છે વેગ બરાબર શું હતું? Z A B E raise to minus E A upon R T. આ સૂત્ર હતું આપણું. તો આ સૂત્રમાં કોઈક ચેન્જ કરવો પડશે, કેમ કે જેટલી અથડામણ થાય છે, અહીંયા હજાર અથડામણ કરી તો હજાર નિપજ નહીં મળે, એટલે આ તમે હજારના સમપ્રમાણમાં નહીં હોય વેગ, કેમ કે નિપજ બધી મળતી નથી, એટલે વેગ જો નિપજ બધી ન મળે તો વેગ કેવો થાય? ધીમો થાય. તો આમાં કંઈક સુધારો કરવો પડશે, કેમ કે જેટલી અથડામણ થાય છે એ પ્રમાણે નિપજ નથી મળતી. ઘણી વખત ઓછી નિપજ મળે, વધારે નિપજ મળે, તો એટલા માટે અસરકારક અથડામણ માટે બીજો પ્રાચલ એટલે કે એક નવું એડ કરવું પડશે, જેને શું કહેવામાં આવે? ત્રિવિમ વિન્યા, એક જ મિનિટ, જેને ત્રિવિમ વિન્યાસકારક કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ત્રિવિમ વિન્યાસકારક કહેવામાં આવે છે, જેને સ્ટેરિક ફેક્ટર કહેવામાં આવે છે, એટલે અથવા સંભાવ્યતા અવયવ, પ્રોબેબિલિટી ફેક્ટર, એટલે નિપજ મળવાની સંભાવ્યતા કેટલી છે, બરાબર છે. જો અહીંયા તમે આ અથડામણ થાય છે, એની અથડામણ સો ટકા થાય છે? નહીં, સો ટકા નથી થતી. એટલે કે અથડામણ થાય છે એમાંથી સો ટકા નિપજ મળે નહીં, એમાંથી ચાલીસ ટકા જ નિપજ મળે છે. તો સો ટકા નથી મળતી, તો હું આને પોઈન્ટ ચાર વડે ગુણવું પડે, કેમ કે ચાલીસ ટકા જ નિપજ મળી, સો ટકા ન મળી, બરાબર. હવે જો અહીંયા અથડામણ થાય છે એમાંથી મને સાઠ ટકા નિપજ મળે છે, તો મારે મારે આને કેટલા વડે ગુણવું પડશે? પોઈન્ટ સાઠ વડે, પોઈન્ટ છ વડે ગુણવું પડશે. અથડામણ થાય એમાંથી એસી ટકા નિપજ મળે છે, તો પોઈન્ટ આઠ વડે ગુણવું પડશે. કેમ કે નિપજ સો ટકા નથી મળતી, થોડીક ઓછી મળે છે, એટલે આને કંઈક ગુણવું પડશે. નિપજ મળવાની શક્યતા કેટલી છે, પ્રોબેબિલિટી કેટલી છે, તો એને સંભાવ્યતા અવયવ કહે છે. તો એ સંભાવ્યતા વડે કંઈક આપણે ગુણવું પડશે, કંઈક નવો ફેક્ટર એડ કરવો પડશે, નવું કંઈક એડ કરવું પડશે. તો એ એડ કરેલું જે છે એ શું છે? જો એ એડ કરેલો છે તે પી છે, એટલે કે વેગ બરાબર શું થશે? P into Z A B into E e raise to minus E upon R T, જ્યાં પી બરાબર કોણ છે? સંભાવ્યતા અવયવ, પ્રોબેબિલિટી ફેક્ટર. નિપજ મળવાની શક્યતા કેટલી છે, બરાબર. સાઠ ટકા હોય તો પોઈન્ટ સાઠ વડે ગુણી દો, સિત્તેર ટકા હોય તો પોઈન્ટ સિત્તેર વડે ગુણી દો.
એટલે નિપજ મળવાની શક્યતા કેટલી છે? તો પી આપણે એડ કરવો પડશે, કેમ કે બધી જ અથડામણ છે સફળ અથડામણ નથી. સાઠ ટકા જ સફળ અથડામણ છે, તો અહીંયા પોઈન્ટ સાઠ આવશે. ખ્યાલ આવ્યો? એટલા માટે આપણું નવું સૂત્ર બનશે. એટલે પ્રક્રિયા વેગનું આ જૂનું સૂત્ર હતું એ બરાબર ચાલશે નહીં સંકીર્ણ પ્રક્રિયા માટે, જટિલ પ્રક્રિયા માટે. એટલે આપણને નવું સૂત્ર મળશે. વેગ બરાબર શું થશે ભાઈ? વેગ બરાબર P Z A B e raise to minus E upon R T. આમ અથડામણને અણુઓની યોગ્ય દિશામાં અથડાવવું એ ગણતરીમાં લે છે. આથી આપણને આ નવું સૂત્ર મળી ગયું. આ સૂત્ર આપણું ફાઇનલ થશે. અને આમ અથડામણનો સિદ્ધાંત પ્રમાણે સક્રિયકરણ ઉર્જા અને યોગ્ય દિક વિન્યાસ ના અથડામણના સમન્વયથી અસરકારક અથડામણ નક્કી થાય છે. એટલે બે વસ્તુ, અસરકારક અથડામણ, અસરકારક અથડામણ એટલે એવી અથડામણ કે જે નિપજ આપે. નિપજ ક્યારે આપશે? કે બે વસ્તુ હોવી જોઈએ. કઈ બે વસ્તુ? સક્રિયકરણ ઉર્જા વધારે એક તો હોવી જોઈએ અને યોગ્ય દિશામાંથી અથડામણ થવું જોઈએ. એટલે યોગ્ય જે ઉર્જા કરતા વધારે ઉર્જા હોવી જોઈએ અને દિશા કેવી હોવી જોઈએ? વધારે. એટલે અથડામણનો સિદ્ધાંત છે દોસ્તો બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે. આની અંદર આ બે સૂત્ર જે છે, આ સૂત્ર અને આ સૂત્ર જે છે એ બહુ જ અગત્યના છે. એટલે ખાસ તમે તૈયાર કરજો, કારણ કે આ જે સૂત્ર જે છે, જોજો બરાબર, દરેકે દરેક સૂત્ર જે છે, કારણ કે એની અંદરથી પરીક્ષામાં પ્રશ્નો પૂછી શકે કયું છે નીચેનામાંથી નહીં, કયું છે, અથવા એમાં આપેલું છે પી છે એ શું છે, બરાબર, ઝેડ એ બી શું છે, આ રીતના પ્રશ્નો ઘણી વખત પૂછાઈ ગયેલા છે. એટલે ખાસ ધ્યાન રાખજો. અથડામણના સિદ્ધાંત માટેની જરૂરી બાબતો, અથડામણ થશે એના માટેની બાબતો કઈ છે, બહુ સહેલી છે, મજા આવે એવી છે, છતાં પણ એક વખત આપણે રિવિઝન એકવાર કરી લઈએ, જોઈ લઈએ, ફટાફટ એમાંથી પાસ થઈ જઈશું. અથડામણ થવા માટે શું થવું જોઈએ? પ્રક્રિયકના અણુ વચ્ચે અથડામણ અથવા સંઘાત થવો જોઈએ. એ તો ખબર જ છે ને, અથડામણ તો જ થાય કે સંઘાત થાય તો જ. ચાલો, અથડામણ થવા સંઘાત અનુભવતા પ્રક્રિયકોની ઓછામાં ઓછી અમુક ગતિ ઉર્જા હોવી જોઈએ. એટલે કે અમુક ગતિ ઉર્જા જે છે, ધારી લો કે પચાસ જે છે એટલી પચાસની અથવા ચાલીસની સ્પીડથી અથડાય તો જ નિપજ મળે છે. તો એટલી સ્પીડ તો હોવી જ જોઈએ કે જેનાથી નિપજ મળે. એના કરતાં ઓછી સ્પીડ હશે તો નિપજ મળશે નહીં. એટલે કે અમુક સ્પીડ કરતાં વધારે સ્પીડ હોવી જોઈએ જેથી કરીને આપણને નિપજ મળે. એટલે આને દેહલી ઉર્જા કહીએ છીએ. ધારી લો કે દેહલી ઉર્જાનું મૂલ્ય જે છે એ જીરો છે, એના કરતાં વધુ ઉર્જા હશે તો જ નિપજ મળશે, નહીં તો મળશે નહીં. એટલે અમુક ગતિ ઉર્જા હોવી જોઈએ. એટલે અમુક ગતિ ઉર્જા સાથે જ અણુ અથડાવવા જોઈએ, એના કરતાં ઓછા ન અથડાવવા જોઈએ. એના કરતાં વધારે ઉર્જા હશે તો ચાલશે, પણ ઓછી નહીં. પ્રક્રિયકના અણુઓ અથડામણ થવા માટે યોગ્ય દિશામાં થવું જોઈએ, યોગ્ય દિક વિન્યાસ હોવો જોઈએ. આ બે વસ્તુ આપણે હમણાં જોઈ લીધી. અને સફળ અથડામણ અથવા સફળ સંઘાત અનુભવતા પ્રક્રિયકો જ નિપજમાં ફેરવાય. એટલે કે જો યોગ્ય દિશામાં અથડામણ હોય અને યોગ્ય ગતિ ઉર્જા સાથે હોય તો જ નિપજ બનશે, બાકી નિપજ બનશે નહીં. બહુ સિમ્પલ વાત છે. એટલે આ બધી વાતો જે છે તમારે યાદ રાખવાની છે. ચાલો, ત્યારબાદ આ ઘટનામાં ઘણા ફાયદા થાય છે. કયા ફાયદા થાય? તમને એમ થાય કે જેટલી અથડામણ થાય એટલી નિપજ મળી જતી હોય તો શું વાંધો છે? પણ નહીં, એ ન મળે ને એ ફાયદામાં છે. બધી અથડામણ જે છે એ નિપજ ન થવી જોઈએ.
અમુક ગતિ ઉર્જા તો હોવી જ જોઈએ. કેમ આવું થાય છે? કેમ ધારી લો કે ગમે ત્યાં કાર્બન છે, તમને ખબર છે કાર્બન જે છે અને ઓક્સિજન ભેગા થાય છે એટલે સળગે છે. આપણે એમ કહીએ કાર્બન એટલે આ કોલસો, કાર્બન ઘણી જગ્યાએ હોય, કોલસામાં જ હોય એવું નથી, ઘણી જગ્યાએ હોય છે. તો કાર્બન જ્યાં પણ છે તેની ઓક્સિજન સાથે પ્રક્રિયા થાય, એનું દહન થાય છે અને શેમાં રૂપાંતર થાય છે? સીઓ ટુમાં. આ તમને ખબર જ છે. એટલે કાર્બનનું દહન થાય અને સીઓ ટુમાં રૂપાંતર થાય છે. કેમ? કોની સાથે અથડામણ થાય? ઓક્સિજન સાથે. પણ યોગ્ય ગતિ ઉર્જા હોવી જોઈએ, યોગ્ય દિશા દિક્વિન્યાસ પણ હોવો જોઈએ, તો જ નિપજ મળે છે. ગમે તેવી અથડામણ થાય, થોડીક અથડામણ થાય, નિપજ મળતી હોત તો તો બધી વસ્તુ બળી જાય. ધારી લો કે ગ્લુકોઝ છે, glucose C six H twelve O six, આમાં કાર્બન છે કે નહીં? બરાબર. આમાં વાતાવરણનો ઓક્સિજન આવ્યો, ચાલો વાતાવરણનો ઓક્સિજન અથડાયો તો આમાં કાર્બન છે એ બળીને બધું શું શેમાં રૂપાંતર થઈ જાય? સીઓ ટુમાં. પણ એવું નથી થતું. કેમ કે યોગ્ય દિક્વિન્યાસ હોવો જોઈએ, યોગ્ય ઉર્જા સાથે અથડામણ થવી જોઈએ, એટલે બધા જ કાર્બનનું સીઓ ટુમાં નથી રૂપાંતર થઈ જતું. કેમ કે આ અથડામણના સિદ્ધાંત પ્રમાણે અમુક ગતિ ઉર્જા હોવી જોઈએ, એટલે અમુક વસ્તુ જે છે એમનેમ સ્ટેબલ રહે છે. ખ્યાલ આવ્યો ને? એટલા માટે જો ઉપરની પ્રક્રિયા ઉપર પ્રમાણેની આવશ્યકતાઓ ના હોય તો હવામાંનો ઓક્સિજન કાર્બન પરમાણુ સાથે સફળ સંઘાત અનુભવવા અનુભવતી પ્રક્રિયા કરતો અને કાર્બન સળગી જાત. બરાબર છે. એટલે કે જો આપણી પાસે જેટલો પણ કાર્બન છે એ બધું સળગી જાત. ક્યારે? કે ઉપર અથડામણનો સિદ્ધાંત ન હોત તો બધી અથડામણ સફળ અથડામણ હોત તો બધા જ કાર્બનનું શેમાં રૂપાંતર થઈ જાત? સીઓ ટુ. એટલે વાતાવરણમાં તો ઓક્સિજન ઢગલાબંધ છે, એટલે કે જ્યારે જોઈએ ત્યારે મળે. તો કાર્બન કાર્બન જે વસ્તુમાં જે છે અથડામણ થઈ અને નિપજ આપી દે એટલે બધું જ કાર્બન સળગી જાત. બરાબર. પણ એવું થતું નથી. કેમ કે અથડામણનો સિદ્ધાંત છે. હવામાંના નાઇટ્રોજન એન ટુ અને ઓક્સિજન, આ તો મોટાભાગના સ્ટુડન્ટ પ્રશ્ન કરતા હોય છે, સર નાઇટ્રોજન અને ઓક્સિજન છે એ પ્રક્રિયા કરે છે અને એના ઓક્સાઇડ બનાવે છે, એન ઓ જે બનાવે છે, બરાબર છે, એન ટુ ઓ બનાવે છે, એન ટુ ઓ ફાઈવ, આવા ઘણા બધા ઓક્સાઇડ જે છે, ખાસ કરીને આ જે છે નાઇટ્રિક ઓક્સાઇડ, નાઇટ્રસ ઓક્સાઇડ, આ બધા બનાવે છે. તો એ કેમ નથી બનાવી લેતા? નાઇટ્રોજન જે છે તમને ખબર છે એકવીસ ટકા છે, અઠ્યોતેર ટકા છે, પણ નહીં, એ યોગ્ય એને તાપમાન મળવું જોઈએ અને યોગ્ય એટલે તાપમાન એટલે યોગ્ય ઉર્જા મળવી જોઈએ અને યોગ્ય દિશામાં અથડામણ થવું જોઈએ, તો જ નિપજ બનશે, તો જ આ બે માંથી આ બનશે. બરાબર છે. નહીં તો નહીં તો આ વાતાવરણમાં નાઇટ્રોજન અને ઓક્સિજન છે એ બધો જ પૂરો થઈ જાય ને, બધું નાઇટ્રોજન ઓક્સાઇડમાં રૂપાંતર થઈ જાય છે. પણ એવું થતું નથી. કેમ કે બધી અથડામણ છે, નાઇટ્રોજન અને ઓક્સિજન અથડાતા જ હોય ને, પણ એ બધી અથડામણ સફળ અથડામણ નથી. વીજળીનો ચમકારો થાય ને ત્યારે આવું ઉત્પન્ન થાય છે. એટલે એટલું બધું તાપમાન આ બેને પ્રક્રિયા કરવા માટે જરૂર પડે છે, તો નિપજ આપશે, નહીં તો આપશે નહીં. એટલે આટલી બધી એની ગતિ ઉર્જાની જરૂર પડે છે.
ચાલો, ત્યારબાદ આપણે અથડામણ અથવા સંઘાતની કેટલીક ખામીઓ પણ છે, જેમ કે પરમાણુ અને અણુઓને સખત ગોળા કલ્પવામાં આવ્યા છે, જે બંધારણની બાબતને ધ્યાનમાં લીધી નથી. એટલે આપણે બધા અણુઓ જે છે ને સખત ગોળા જ કલ્પી કલ્પના કરી લીધી છે, પણ અણુઓનું બંધારણ અલગ અલગ પ્રકારનું હોય છે. પહેલા ચેપ્ટરમાં તમે ભણી ગયા છો ઘન અવસ્થાની અંદર કે બંધારણને ધ્યાનમાં લીધા નથી, એ અથડામણના સિદ્ધાંતની ખામી છે. બધાને જેવું સમજી લીધું કે બધા અણુ ગોળા જ હશે અને અથડાઈ જતા હશે, પણ બધાનું બંધારણ અલગ અલગ હોય છે, જેને ધ્યાનમાં લીધું નથી. દોસ્તો, આ અથડામણના સિદ્ધાંતની શું છે? ખામી છે. અને આ રીતે અથડામણ જે છે એના છેલ્લા મુદ્દાઓ જોઈએ, એનું ખાસ એકવાર રિવિઝન કરી લેવાનું, જે NEET ની અંદર પૂછી શકે છે તમને. ઓકે, વિધાન વાક્યવાળા પ્રશ્નની અંદર પૂછી શકે છે. બાકીનો આ સિદ્ધાંત જે છે એક વખત જોઈ લો તો આરામથી આવડી જાય તેવો છે. ઓકે, ચાલો, thank you.